લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસના ઊંઝાના ધારાસભ્ય આશા પટેલે રાજીનામું અપાવીને ભાજપમાં સામેલ તો કરી દીધા છે, પરંતુ હવે તેના કારણે ભાજપનું જ ઘર સળગ્યું છે. ઊંઝા વિધાનસભાની પેટા ચૂંટણીમાં આશા પટેલને ટિકિટ આપવા સામે પૂર્વ ધારાસભ્ય અને ભાજપના સિનિયર નેતા નારણ પટેલે વિરોધ નોંધાવ્યો છે. ટિકિટ માટે આશા પટેલની મેરેથોન. ઊંઝા વિધાનસભાની ટિકિટ લેવા મચી દોડધામ. આશા પટેલનું જૂથ નીતિન પટેલના શરણે. આશા પટેલને ટિકિટ આપવા નારણ પટેલનો વિરોધ. ધારાસભ્ય પદેથી આશા પટેલે આપ્યું હતું રાજીનામું. ઊંઝા વિધાનસભા માટે યોજાશે પેટા ચૂંટણી. ઊંઝાના પૂર્વ ધારાસભ્ય નારણ પટેલે તેમના જૂથને વધુ મજબૂત બનાવવા ઊંઝા પાસે હોટલમાં સમર્થકોની બેઠક બોલાવી હતી. બીજી તરફ આશા પટેલ પોતાના સમર્થકો સાથે નીતિન પટેલના શરણે આવ્યા હતા. નારણ પટેલે ઊંઝા બેઠક પર દાવેદારી કરવાની સાથે તેમને ટિકિટ ન મળે તો સ્થાનિકને આપવાની રજૂઆત પણ તેમના સમર્થકો દ્વારા પ્રદેશ નેતાગીરીને પહોંચાડી છે. તો બીજી તરફ આશા પટેલને કોંગ્રેસમાંથી ભાજપમાં લાવતી વખતે અપાયેલા કમિટમેન્ટ મુજબ ભાજપ નેતાગીરી આશા પટેલને જ ટિકિટ આપે તેવી પ્રબળ શક્યતા છે. બીજી તરફ વિરોધ ઉગ્ર બનતા આશા પટેલના જૂથે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનું શરણ લીધું છે. આશા પટેલ, શિવમ રાવલ, કેશુભાઈ પટેલ સહિતના ભાજપના સ્થાનિક નેતાઓ અને તેમના સમર્થકો નીતિન પટેલની મુલાકાતે આવ્યા હતા. ઊંઝાના ધારાસભ્યએ કોંગ્રેસમાં પોતાની સાથે અન્યાય થઈ રહ્યો હોવાનું કહીને કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું, પરંતુ હવે ભાજપમાં ગયા બાદ પણ તેઓને ધારાસભ્યની ટિકિટ માટે દોડધામ કરવી પડી રહી છે. Bureau report, Mantavya news.